નમસ્કાર મિત્રો, આજે હું તમને લઈને આવ્યો છું તમાકુની ખેતીની અંદર. ઓકે, તો આપણા જે ખેડૂત મિત્ર છે જેમને શરૂઆતથી જ આપણી પ્રોડક્ટનો ઉપયોગ કરવાનું શરૂઆત કરી દીધી છે આ તમાકુની અંદર. ઓકે, આ કેટલા વીઘાની સાહેબ તમાકુ?
પચીસ
પચીસ વીઘાની એમની તમાકુ છે. શરૂઆતથી જ આપણી આ જ પ્રોડક્ટનો એમને ઉપયોગ કરવાની શરૂઆત કરી છે. તો આપણા જે ખેડૂત મિત્રો છે એમને વાત કરતા પહેલા તમે આ છેક સુધી તમાકુ બતાવો, બરાબર? કોઈ જગ્યાએ તમને બેઠેલી તમાકુ નહીં જોવા મળે, કોઈ જગ્યાએ તમને સુકાઈ જતી હોય કે ભાઈ કોકડવાટ આવી જતો હોય, કોઈ જગ્યાએ તમને પ્રશ્ન જોવા મળે નહીં. બીજું કે આજે દિવસની હું તમને વાત કરું તો પછી આપણે વાત કરીએ, તમે તમાકુ પહેલાં બતાવો નજીકથી, બરાબર? આ તમે એની ક્વોલિટી જો, એની શાઇનિંગ જો. અત્યારે જે લોકોનો પ્રશ્ન હોય છે કે ભાઈ વરસાદ પડી જાય તો તમાકુ સુકાઈ જાય, બરાબર? લાલાશ પડી પડી જવી, ચોંચડી પડી જવી, આવા ઘણા બધા પ્રશ્નો રહેતા હોય છે, ઈયર પડી જવી, પણ હજુ સુધી એમને કોઈ પ્રશ્ન આવ્યો નથી. આ કેટલા ટાઈમની તમાકુ સાહેબ?
પચીસ દિવસ.
પચીસ દિવસની આ તમાકુ છે, બરાબર? અને આ તમાકુની અંદર તમે કયું કયું ખાતર નાખ્યું?
ભૂમિ પરિવર્તન અને ઓર્ગોનિક નાખ્યું એ.
ભૂમિ પરિવર્તન, ઓર્ગોનિક ખાતર, બીજું કોઈ રાસાયણિક?
બીજું રાસાયણિક નહીં.
આ પચીસ વીઘાની અંદર જે લોકો તમાકુની ખેતી કરતા એમને ખબર હોય છે કે ભાઈ પાયામાં આપણે ડીએપી નાખતા હોય, સલ્ફેટ નાખતા હોય, મોઘા મોઘા ખાતર લાઈન નાખતા હોય, પણ આ પચીસ વીઘામાં એમને કશું નાખ્યું? ખાલી ઓર્ગેનિક ખાતર અને આપણું આ જે ભૂમિ પરિવર્તન છે, કેટલા ડબ્બા નાખ્યા?
નવ.
નવ ડબ્બા આપણે એમને પચીસ વીઘામાં નાખેલા છે ભૂમિ પરિવર્તનના, બરાબર? પણ હજુ આમાં સ્પ્રે કરવાનો બાકી છે.
બાકી છે. બે સ્પ્રે બે સ્પ્રે
તમે કદાચ મારા અગાઉના વિડીયો જોયા હશે જેમાં આપણે તમાકુની અંદર છંટકાવ કરાવડાવીએ છીએ ક્રોપ પરિવર્તન અને પેસ્ટ ઓર્ગોનો, જેનાથી તમારે ચોંચડી નહીં આવે, વિકાસ સારામાં સારો થશે. પણ હજુ આમાં છંટકાવ કરવાનો બાકી છે.
બાકી
ખાલી આ ભૂમિ પરિવર્તનનો જ એમને ઉપયોગ કરેલો છે, બરાબર?
છે.
અને જે તમે અગાઉના વર્ષમાં જે ખેતી કરતા હતા તમાકુની, એના કરતા આ વખતે રિઝલ્ટ કેવું છે?
સારું છે, સો ટકા.
સો ટકા, બરાબર? પહેલાં જે ખેતી કરતા હતા એના કરતાં રિઝલ્ટ પણ સારું છે, ખર્ચો પણ ઓછો થયો, બરાબર?
ઓછો.
અને હજુ તો ખાલી શરૂઆત કરી છે, બરાબર?
હમ શરૂઆત કરી.
હજુ પચીસ દિવસની તમાકુ છે, હજુ કાલે એમનો પહેલો સ્પ્રે વાગશે, બરાબર? સ્પેશિયલ આજે એમને દવા આપવા માટે હજુ હું આવ્યો છું છંટકાવની, ભૂમિ પરિવર્તન વાપર્યું, કાલે હજુ સ્પ્રે વાગશે પહેલો. હવે તમને દસ દિવસ પછી બીજી પણ આપણા, શું નામ સાહેબ તમારું કીધું?
પટેલ ગિરીશભાઈ રમણભાઈ.
પટેલ ગિરીશભાઈ રમણભાઈ, ગિરીશ કાકાનો તમને દસ દિવસ પછી ફરી પણ વિડીયો જોવા મળશે કે એકવાર સ્પ્રે કર્યા પછી આમાં રિઝલ્ટ શું આવશે, બરાબર?
રમણભાઈ.
કેમ કે જેટલા પણ મારા ખેડૂત મિત્રો છે જે લોકો તમાકુની ખેતી કરતા હોય, ઉત્તર ગુજરાત છે, આપણો ચરોતર વિસ્તાર છે, કપડવંજ છે, મુદ્દલ છે, કઠલાલ છે, જેટલા પણ મારા ખેડૂત મિત્રો તમાકુની ખેતી કરે છે, તમને પણ આઈડિયા છે, બરાબર, કે આજે ખર્ચા ઘણા બધા વધી ગયા. ઓકે, આજે લોકો વીઘે વીસ વીસ પચીસ પચીસ ત્રીસ ત્રીસ મણ તમાકુ કરતા હોય, તો આમાં સાહેબ લેવાનું શું? પણ આજે તમે આ પચીસ દિવસની આમથી બતાવજો થોડું, આ પચીસ દિવસની તમે ખાલી તમાકુ જુઓ, બરાબર? એક ધારી તમાકુ છે, એની ગ્રીનરી જોરદાર છે, લીલમ જબરજસ્ત છે, ક્વોલિટી સારી છે, બરાબર? આજે તમને એવા પણ મારા વિડીયો જોવા મળશે યુટ્યુબમાં કે જે લોકો વીઘે આજે પચાસ, પંચાવન, સાઠ સાઠ મણ તમાકુ કાઢતા થઈ ગયા, બરાબર? આ વસ્તુનું રિઝલ્ટ એવું છે. અને જો આ પહેલી વિડીયો છે આપણા ગિરીશ કાકાની, તમને બીજો પણ ભાગ જોવા મળશે દસ દિવસ પછી, પંદર દિવસ પછી ફરી આપણે વિડીયો લઈશું. આ જ ખેતરના તમને ત્રણથી ચાર વિડીયો જોવા મળશે કે શરૂઆતથી લઈ અને છેક સુધી ટ્રીટમેન્ટ કરવાથી આપણી પ્રોડક્ટથી શું શું બેનિફિટ થાય છે, બરાબર?
થાય
આ તમારો તાલુકો કયો લાગે?
ઠાસરા,
ઠાસરા એમનો તાલુકો લાગે અને જિલ્લો જિલ્લો લાગે ખેડા.
ખેડા,
આ તમારો વિસ્તાર કયો લાગે?
ડાકોર.
ડાકોર એમનો વિસ્તાર લાગે. તો ડાકોરની અંદર, ઠાસરા તાલુકાની અંદર અને ખેડા જિલ્લાની અંદર તમારે આ લાઈવ એમનું ખેતર જોવું હોય તો નીચે તમને આપણા ગિરીશ કાકા નંબર દેખાશે, તમે ફોન કરી અને એમને રૂબરૂ મળી શકો. બતાવશો તમાકુ? બરાબર, તમને તમાકુ બતાવશે ને ચાય પીવડાવશે. ઓકે, તો લાઈવ તમારે રિઝલ્ટ જોવું હોય તો તમે અહીંયા આવી શકો, એમનો વિડીયો પણ જો આપણે સોરી તમાકુ પણ જોઈ શકો. અને જો તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. આપણા ગિરીશ કાકાનો દસ દિવસ પછી ફરી પણ વિડીયો આવશે, કેમ કે કાલે હજુ છંટકાવ કરશે, દસ દિવસમાં શું રિઝલ્ટ આવે છે ને એ હું તમને બતાવીશ, અને એના પંદર દાડા પછી ફરી સ્પ્રે કર્યા પછી શું રિઝલ્ટ આવે એ તમને બતાવીશું. જઈ લગીન તમાકુ ના નીકળે તઈ લગીન તમને છેકે છેક સુધી આ જ તમાકુ અમે તમને બતાવીશું કે શરૂઆતથી લઈને છેક સુધી ટ્રીટમેન્ટ કરવામાં આપણને કેટલો ખર્ચો લાગે છે, શું બેનિફિટ થાય છે. ઓકે, તો જે પણ સાહેબ તમે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને જો તમે વિડીયોને પહેલી વાર જોતા હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને નંબર દેખાતો હશે ડાકોરની અંદર આપણા ગિરીશ કાકાને તમે તમારે મળવું હોય, એમના પચીસ વીઘા જોવા હોય તોય તમે આવીને જોઈ શકો બિંદાસ. ઓકે, તો thank you. ફરી એકવાર જો વિડીયોને પહેલી વાર જોતા હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.